ગર્ભવતી મહિલાઓ માટે ખાસ સમાચાર SURAT શહેરમાંથી સામે આવી રહ્યા છે. આગામી 22મી જૂનના રોજ સશસ્ત્ર વિધિ અને વૈદિક રીતે ગર્ભાધાન સંસ્કારનું આયોજન. આ આયોજન અઢળક ફાયદાઓ આવનાર પેઢીઓમાં જોવા જરૂરથી મળી શકે. આંતરરાષ્ટ્રીય ગર્ભ સંસ્કાર નિષ્ણાત એવા જાણીતા રુષિતા ખુંટ દ્વારા વિશેષ પ્રોગ્રામ. સુરતના મોટા વરાછા ખાતે ભવિષ્યમાં પ્રેગ્નન્સીનું પ્લાનિંગ માટે સંસ્કારનું આયોજન પણ કરાયું. જાણીતા રુષિતા ખુંટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સગર્ભા સ્ત્રીઓને યોગ અને કસરત કરાવવા માટે આવે છે. આજ સુધી 20,000થી વધારે માતાઓએ ગર્ભ સંસ્કાર કાર્યક્રમનો લાભ લીધો છે. વધારે જાણકારી કરવા માટે 951231883 ઉપર સંપર્ક કરવાની વિનંતી પણ કરાઈ છે. તો શહેરની અંદર ઘણા બધા એવા વર્કશોપ્સ ચાલે છે કે જેની અંદરથી ઘણું બધું શીખવાનું મળી શકે અને આમ પણ આજની જે જનરેશન છે એ જનરેશન સ્ટ્રેસફુલ હોય છે, જેને કારણે તેમને હંમેશા મેડિટેશનનો સહારો લેવો પડે છે. ખાસ કરી જે સગર્ભા સ્ત્રીઓ, એટલે કે જે પ્રેગ્નન્ટ સ્ત્રીઓ છે અને ટૂંક જ સમયમાં એક બાળકને જન્મ આપનારની છે, ત્યારે આવી માતાઓ, આવી બહેનોએ ખુશ રહેવું ખૂબ જરૂરી છે અને એ પણ આજના સમયમાં એટલે ખૂબ અઘરું છે. આપણે આવી ગયા છે આજે એક એવી જગ્યા ઉપર કે જ્યાં આવી મહિલાઓનું ધ્યાન રાખવામાં આવે છે, તેમને મેન્ટલ પીસ આપવામાં આવે છે. શું છે આખું આયોજન અને કઈ રીતે અહીંયા કામગીરી થાય છે, આપણે તેમના આયોજક પાસેથી જ જાણીશું.
મારું નામ રુષિતા ખુંટ છે અને હું ડિવાઇન બેબી સોલની ફાઉન્ડર છું. હું છેલ્લા 9 વર્ષથી ગર્ભ સંસ્કાર કરાવું છું અને આ ગર્ભ સંસ્કારમાં આશરે 20,000 કરતાં વધારે માતાઓ ભાગ લઈ ચૂકી છે અને અત્યારે પણ હજારોની સંખ્યામાં ઓનલાઈન અને ઓફલાઈન કોર્સ અમારી ગર્ભવતી માતાઓ અને પ્લાનિંગ કરતા દંપતીઓ કરી રહ્યા છે.
હવે આ સિવાયનું ફ્યુચર પ્લાનિંગ તમારા શું છે?
હમણાં આવનારા સમયમાં જ 22 જૂનના રોજ અમે એક ઇવેન્ટ પ્લાન કરીએ છીએ કે જેમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અને વેદોક્ત રીતે અમે ગર્ભાધાન સંસ્કાર, પુંસવન સંસ્કાર અને સીમંતોન્નયન સંસ્કારનું આયોજન કરવા જઈ રહ્યા છે.
હવે આ જે આયોજન તમે કરશો તેમાં વ્યક્તિ કઈ રીતે ભાગ લઈ શકે છે?
યસ, ખાસ કરીને આ જે સંસ્કાર સમારોહ છે એમાં પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા કપલ કે જેઓનું બેબી પ્લાનિંગ હમણાં છે અથવા તો ભવિષ્યમાં ગમે ત્યારે છે, એવા પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા કપલ કે જેને પ્રેગ્નન્સી ઘણા પ્રેગ્નન્ટ, મતલબ ઘણા કપલ એવા પણ હોય કે જેને પ્રેગ્નન્સી નથી રહેતી, એવા કપલ પણ ભાગ લઈ શકે છે. અને ગર્ભવતી માતાઓ કે જેનો બીજાથી લઈને નવમા મહિનો ચાલતો હોય, એટલે કે 2થી લઈને 9 મહિનાની વચ્ચેના કોઈ પણ માતાઓ આ સંસ્કારમાં ભાગ લઈ શકે છે.
અને આજે તમે ઇવેન્ટ રાખ્યું છે એનો ઉદ્દેશ્ય શું રહેશે? એક તો તમે જણાવી દીધું કે જેમને પ્રેગ્નન્સી નથી રહેતી એવો અહીંયા આવશે અને કાર્ય કરશે, પરંતુ આ સિવાયનું બીજું કોઈ તમારી ખાસ પ્રક્રિયા ખરી?
હા, આવનારી પેઢી સંસ્કારી બને, તેજસ્વી અને ઓજસ્વી પેઢી બને અને આવનારા જે બાળકો છે એ વિકારોથી મુક્ત, એટલે કે ઈર્ષા, નિંદા, દ્વેષ, ક્રોધ, અધીરાઈ જેવા વિકારો છે કે જેના કારણે માનવ જીવનમાં સ્ટ્રેસ, ડિપ્રેશન અને એન્ઝાયટી આવતી હોય છે, એ જડમૂળમાંથી કાઢવા માટે આ પહેલું જે આધ્યાત્મિક પગલું છે એ આપણે લેવા જઈ રહ્યા છે, જેમાં 100 કરતાં વધારે કપલ એવો સંકલ્પ કરશે કે અમે અમારું જીવન સ્ટ્રેસ ફ્રી બનાવીશું, ડિપ્રેશન ફ્રી બનાવીશું અને અમે અમારા જીવનમાં આધ્યાત્મિકતાનો સહારો લઈ અમે ધ્યાન, યોગ, પ્રાણાયામ, ગર્ભસંવાદ અને અલગ અલગ ગર્ભાવસ્થાની એક્ટિવિટી કરી આવનાર જીવને તંદુરસ્ત, નિરોગી અને હષ્ટપુષ્ટ રીતે જન્મ લે એના માટેનો સંકલ્પ ગર્ભવતી માતાઓ અને પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા કપલ લેશે, કે જેનાથી આવનારું ભારતનું ભવિષ્ય કે જે આવનારી પેઢી છે નિરોગી તંદુરસ્ત રૂપે જન્મી શકે. કેમ કે આપણે આજકાલ જોઈએ છે કે નાના નાના બાળકોમાં ઘણા બધા માનસિક અને શારીરિક વિકારોને ખોડખાપણ જોવા મળતી હોય છે. બસ એ નાથવા માટે અને એ ખોડખાપણ અને માનસિક વિકારો આવનારી પેઢીને સહન ના કરવા પડે એના માટે અમે આ ગર્ભવતી માતાઓને અમે ખાસ પ્રકારના આયોજન દ્વારા એને પ્રભાવિત કરી રહ્યા છીએ.
આજનો જે સમય છે એ આધુનિક કહેવાય છે, લોકો સ્માર્ટફોન પર વધારે ધ્યાન આપે છે. હવે આવા સમયમાં આપ શું પ્રિફર કરશો?
અમે ખાસ કરીને અમારી ગર્ભવતી માતાઓ મોટા ભાગે જે સોશિયલ મીડિયાનો યુઝ કરતા જ નથી અને જે લોકો સોશિયલ મીડિયા થકી અમારા પાસે આવ્યા છે એમને પણ અમારા ક્લાસમાં જોડાયા પછી અમે એને સોશિયલ મીડિયા યુઝ કરવાની ના પાડીએ છીએ, કે જેનાથી જે માતા જેવું વિચારે છે, એટલે કે જેવા એના વિચારો છે એવા જ બાળકના વિચારો બનશે, જેવું ખાનપાન છે એવા જ બાળકનું જીવનશૈલી બનશે. એટલે અમે ખાસ કરીને ગર્ભવતી માતાઓની જીવનશૈલીમાં જ પરિવર્તન કરાવી દઈએ છીએ, જેમાં ખાસ પ્રકાર કે મોબાઈલથી જ દૂર રહેવાનું અમે શીખવીએ છીએ.
એવું કોઈ પુસ્તક ખરું કે જેના દ્વારા માતાને, કારણ કે જે પહેલી વાર માતા બનતા હોય એમને ઘણી બધી અડમણા હોય, એમ ઘણા બધા વિચારો હોય કે કઈ રીતે શું વાંચવું, કઈ રીતે કઈ બુક વાંચવી, તો આ વિષય પર આપનું શું કહેવું છે?
હા, ખાસ કરીને આવતી 22 જૂને જ મારી લખેલી ગર્ભશાળા કરીને એક પુસ્તક અમે લોન્ચ કરી રહ્યા છીએ, જે 22 જૂને જ સમસ્ત પાટીદાર સમાજની વાડી રામકૃષ્ણ હોલમાં બુક લોન્ચિંગ એટલે કે પુસ્તક વિમોચનનો કાર્યક્રમ પણ છે, કે જે દરેક ગર્ભવતી માતા અને જે કપલ પ્લાનિંગ કરી રહ્યા છે એમના માટે પણ ખાસ છે, કે જે લોકો પ્રથમ પગલું પાડી રહ્યા છે, કે જે લગ્ન જેના થયા છે અથવા તો જેઓ ભવિષ્યમાં બાળક પ્લાન કરી રહ્યા છે એવા દંપતીઓ માટે અને ગર્ભવતી માતાઓ માટે આ ખાસ પુસ્તક ગર્ભશાળા અમે 22 જૂનના રોજ અમે વિમોચન કરી રહ્યા છીએ. આ અમે ગર્ભાધાન સંસ્કાર, પુંસવન સંસ્કાર અને સીમંતોન્નયન સંસ્કારનું આયોજન જે 22 જૂને થવા જઈ રહ્યું છે, એ ઇવેન્ટમાં જોડાવા માટે કોઈ પણ વ્યક્તિ કે જેમના હમણાં લગ્ન થયા છે કે બેબી પ્લાન કરી રહ્યા છે કે ગર્ભવતી માતાઓ છે, એ પાર્ટનર સાથે એટલે કે હસબન્ડ સાથે અથવા તો એકલા પણ આ ઇવેન્ટમાં ભાગ લઈ શકે છે, કે જેમાં અમારો જે નીચે ફોન નંબર આપેલો છે એના પર સંપર્ક કરી શકો છો અથવા તો અમારા પેજમાં તમે મેસેજ કરશો તો પણ અમારા જે મેમ્બર્સ છે એ તમને પ્રોપર રીતે ગાઈડ કરી અને તમને પ્લાનિંગની જે પ્રોસેસ છે એટલે કે કેવી રીતે જોડાવવું એની બધી જ માહિતી તમને આપી દેવામાં આવશે.